ફેમિલી, કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં જ છો. તો અત્યારે અમે આવી ગયા છીએ CNG pump gas પુરા, હું અને મારો ફ્રેન્ડ કેતન. આપણો ફ્રેન્ડ છે કેતન. CNG pump આપણે ગેસ પુરાવા આવી ગયા છીએ. આજે આખો દિવસ આપણે થોડાક બિઝી હતા એટલે વિડીયો થોડોક મોડો બનાવી છે. ગુજરાત ગેસ. આ છે CNG પેટ્રોલ પંપ. આ છે કેતનની ગાડી, શિવ પેટ્રોલિયમ, ગુજરાત ગેસ. તો આપણે થોડાક મોડા જાગી ગયા છીએ અને આજે આખો દિવસ થોડાક બિઝી હતા એટલે વિડીયો નહોતો બનાવ્યો, તો હવે ચાલુ કર્યો છે. અત્યારે ગેસ પુરાવા આવ્યા હતા હું અને કેતન. તો મળીએ આગળ. ગેસ પુરાવા મળ્યો છે. કેટલા રૂપિયાનો ગેસ આવે કોને ખબર.
વ્લોગર હો, વ્લોગર હો, અમને લઈ લીધો.
આપણે CNG pump લીમડી રોડે આ ભાઈ આપણે પૂછે છે, બ્લોગર છો? મેં કહ્યું હા. તો કે વિડીયોમાં લઈ લેજો. કેતન કંઈક વાતો કરે છે ભાઈ આરે.
દેખાય ને દેખાય, ના દેખાય તો નીકળી.
કેટલા રૂપિયાનો ગેસ આવે છે?
હાલશે, વાંધો નહીં. સરખી ઠેકાણે રહેશે.
સારું પ્રેશર આવે છે હો. સાચું કીધું, સાચું કીધું, સાચું કીધું. આ ભાઈ એમ કે છે કેતનભાઈનો દહકો છે અત્યારે, પાંચ પાંચ ગાડીના માલિક છે.
મહેનત એટલે એમ કે
કેટલા રૂપિયાનો ગેસ આવ્યો?
રાતે 2 વાગ્યા, 3 વાગ્યા લગી અમે.
379 રૂપિયાનો ગેસ આવ્યો છે.
સાંભળ્યું? ક્યારે ક્યારે આવે?
આપણે કેતનની ગાડી હાંકવામાં ડ્રાઈવરમાં રહેવાનું છે, રાખે તો.
એટલે મફત રાખ પણ રાખજે. તો ગેસ આપણો પૂરાઈ ગયો છે અને હવે આપણે CNG પંપેથી નીકળીએ છીએ હવે.
હા, એટલે કે હેલ્મેટ તમને પહેરાવી દો.
ચાલો કેતનભાઈ બતાવે છે પૈસા આટલા આવ્યા તો ભાઈ કહે કે હેલ્મેટ તમને પહેરાવી દીધી એમ. હાલો તો મળીએ પછી, આપણે ગાડીમાં બેસી જઈએ છીએ હવે. આપણે ગેસ પુરાઈને નીકળી ગયા છીએ હવે. હવે કઈ બાજુ કેતન જવાનું છે આપણે? ઘર ભેગા ઘેટા બકરા જઈ રહ્યા છે.
ભરાવી દો. કાલ તો ઓલા દેશે ને તમને સિકંદર સાહેબ ને એ બધા દેશે દેશે. એ દેતો સાઈડમાં રાખજો, ઉલાળતા નહીં.
અમદાવાદ, ધોલેરા, અમરેલી.
એ આપે
આ આવી ગયું છે લીંબડી
કારણ કે કોટા એમને ખાધા વગર ના રાખજો.
ટર્નિંગ. આપણે આવ્યા છીએ લીંબડી બાજુથી, જવાનું છે આપણે ભાવનગર બાજુ, અમરેલી બાજુ.
એમને દેશા તો એની થઈને જ ઊભી રહી છે. ઓલા કાર્તિક સાહેબ ને આવી ગયા હોત તો એમને નખાવી દે લાઈટ.
આ છે આપણા કાકાની હોટલ હિંગળાજ કૃપા પાન પાર્લર.
એ જે આવ્યા નથી.
આ જાય છે અમદાવાદ અને આ જાય છે અમરેલી. આ છે ગુરુકુલ સ્વામિનારાયણ હાઈસ્કૂલ અને આપણા કેતનભાઈએ ચડાવી દીધી છે રોંગ સાઈડ.
ક્યાં જવાનું? ફ્રી થઈ ગયા ભાઈ? તમે તંદુ ધોલેરા જાઓ એટલે ચેર જવાનું ધોલેરા. ના, બીજો ફેરો થોડી કરે. ઓલા નવરા થાય ને પછી ફોન આવે, પછી નીકળવું હોય તો. અરે એ આવીને કલાક બેવડાવે તો પછી નાસ્તો વાસ્તો કરવો હે.
એકદમ મસ્ત નેચરલ વાતાવરણ છે.
ભૂખ નથી આપણને, પેટ ભારે ભારે છે ખોટું.
અને આ છે ભાદર નદી. સાંજે ભાદર નદી દેખાતી નથી, જતી રહે ભાદર નદી, હમણાં આવશે.
પાણી ઉતરું પહેલા વાવડ આવ્યા, પાણી ઉતરી ગયું રોડ ઉપરથી
જબરદસ્ત હેવી બનાવ્યો છે પુલ.
લગભગ રોડ. હવે નદીનું કઈ પાણી બાણી આવ્યું નથી, ચાલુ થઈ ગયો. સવારમાં નીકળી જવાય ને, ખોટું ફરવું નહીં.
આવો તો પુલ તમે ક્યાંય નહીં જોયો.
હમણાં કોકને લોલિયા ફોન કરી દો, લોલિયા ઢીંગડા બે ભાઈબંધ છે.
જો તમે ખાલી પુલ, ખતરનાક પુલ છે અમેરિકાનો.
ભલે તો તમ તાર હું આવું 6:30. ડીઝલ ભરાવવું હોય પંપે ઉભો રહો ઘડીક.
ફોટોગ્રાફી થઈ રહી છે, તમે જોઈ રહ્યા છો ભાઈ ફોટોગ્રાફી કરાવવા આવી ગયા છે.
પૈસા દાદા દે ને હો. આ એક ભાઈબંધ યુટ્યુબ પર બેઠો હોય એની પાસે પૈસા લઈ લે. ગાડીમાં જે બેઠા હોય એને હલાલ કરવાના.
પાંચ પાંચ ગાડીના માલિક છે અને આપણો બકરો હલાલ બનાવે, ઓળખે જ છે,
એક ભાઈબંધ બેઠા હે, એ કે સીએનજી ભરવા જાવી, હાલો એ કે હારે આવું.
એટલે ઓળખે મને હવે.
તો ભાઈ આપણે બકરો હલાલ જ હોય ને.
આ છે ધંધુકાનું રેલવે સ્ટેશન.
ગાડીમાં જે બે હોય એમની પાસે માંગવાના. હા, બિલના શું આવડે? કાર્તિક સાહેબને મળ્યા હતા? હા તો હાલો, હું પંપે ઉભો રહો, તમને અમને ઉતારીને પછી આવો. હા તો ભાઈ ઉતારીને આવો, હાલો હું પંપે પહોંચું, રેલવે સ્ટેશને ઊભો છું. નાનગરમાં.
આપણને કેતનભાઈ નાસ્તો કરાવવા લઈ જાય. કેતનભાઈ નાસ્તો કરાવવા લઈ જાઓ ને.
શું ખાવું બોલો?
શું ખાવું બોલો? કઈ ખાઈશું. હાલો કેતનભાઈ નાસ્તો કરાવવાને હાથો પાડે છે. કેતનભાઈ મળી ગયા તો આપણે વિડીયો બનાવી લીધો, નકર આજે વિડીયો આવે જ નહીં આપણો. જોકે બનાવી તો લેતો જ તે સાંજે કંઈક નાનું તો નાનું. આ ઈજુ છે કે ધંધુકા ચાર રસ્તા, આન પર જવાય છે રાણપુર. આ ધંધુકાનો ગેટ, આ છે સામે બસ સ્ટેન્ડ, ધંધુકા પોલીસ ચોકી. દાદા પડી જાય છો લુના લઈને. અહીંયા પટેલ ચા વાળા ફેમસ ધંધુકામાં. એક મકાઈ ડોડો લેવાનો કેતન, રાખજે ને અહીં રાખને આગળ લ્યો. આપણે ઘરેથી ફોન આવ્યો તો ગણપતિની મૂર્તિ મસ્ત મસ્ત મળે છે અહીંયા. આ છે ઇંગ્લિશ મીડિયમ. આપણે એક ઘરેથી ફોન આવી ગયો તો મકાઈ ડોડો લેવાનો, તો એક મકાઈ ડોડો લઈ લઈ. એક મકાઈ ડોડો આપો ને કાચો.
પાછો આપો.
હા કાચો. શું છે? 20 રૂપિયા આપો ને, ખારો આપજો. આ છે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ. આપણે મકાઈ ડોડો લેવાનો છે. ઓનલાઈન વાપરો છો? આપી દો એક મકાઈ ડોડો.
ગમે એવો હારો આપો ને.
તમારે ખાવો જ છે.
આપણે ઓલો ઢોકળામાં નાખવાનો છે. આપણા ઘરે ઢોકળા બનાવવાના છે ને, તો એમાં મકાઈ ડોડો નાખવાનો છે. તો એક મકાઈ ડોડો લેવા આવી ગયા છે આ ભાઈ. મસ્ત રાજા ખાન ભારત છે. મકાઈ ડોડો ને સિંગ આપણો કમ્પ્લીટ મસ્તનો છે, બતાવી દીધો છે ભાઈ. અહીંયા ગણપતિઓની મૂર્તિ, ગણપતિ તહેવાર આવે છે, બનાવે છે. હા, યુટ્યુબ. ચાલો તો મળીએ પછી. આપણે મકાઈ ડોડો લઈ લીધો છે, ભાઈને પૈસા પે કરી દે, પછી આગળ નવું ચાલુ કરીએ. કેતનભાઈ ઊભા છે ગાડી લઈને. ગાડી ટીયુવી નવી છોડાઈ છે. આ એક અર્ટિગા, ટીયુવી મહિન્દ્રા, એક બીજી ગાડી આવે છે મોબિલિયો, એક નિશાનની છે અને એક કઈ છે બીજી ગાડી, હજુ એક બીજી ગાડી પણ છે, નામ સારું છે. 4-5 ગાડી કેતનભાઈ કરી છે. આ ચામુંડા પેટ્રોલ પંપ છે, બહુ મસ્ત પેટ્રોલ આવે છે અહીંયા બહુ. આ છે ધંધુકાની તાલુકા પંચાયત. અહીંથી જવાય છે college road, marketing yard કહેવાય રોડ. તો આપણે ચા પીવા આવી ગયા છે ડિલક્સ ખોડિયારમાં. ઉતારતા ઉતારતા ક્લિપ લેવાની ભૂલી ગયા હતા, તો આપણો વિડીયો ચા પીને પૂરો થઈ ગયો હતો. તો હવે આપણે કાલે એક નવો વિડીયો લઈને આવશું, તો ત્યાં લગી તમે વિડીયો આ જોઈ નાખો અને જેમ બને એમ જલ્દીથી શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો, જેથી કરીને આપણે નવા નવા વિડીયો લેતા આવીએ. તો કાલે એક નવો વ્લોગ લઈને આપણે ફરીથી આવશું, ત્યાં લગી તમે આ જૂનો વિડીયો જોઈ લો અને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને મળીએ કાલે ફરીથી આપણે એક નવા વ્લોગ સાથે.